નમસ્કાર મિત્રો, નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, વિડીયો મેં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો જે ગલોડાની ખેતી કહેવાય, એટલે કે ટિંડોરાની ખેતી, એમાં એક જબરજસ્ત પરિણામ મળ્યું છે. જે પ્રગતિશીલ ખેડૂત છે, ઘણા ટાઈમથી ગલોડાની ખેતી કરી રહ્યા છે. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવીશ, તો રિઝલ્ટ બતાવો મિત્રો. જુઓ, અહીં લાવજો. જો ગિલોડાની ક્વોલિટી, શાઇનિંગ નંબર 1, એકદમ પેન્સિલ જેવા ગલોડા જોઈ શકો છો. એક નહીં, જો કેટલો બધો જબરજસ્ત લાગ લાગેલો છે દરેક જગ્યાએ. જો પાંદડે પાંદડે ગલોડાનો લાગ છે, જુઓ છે, કોઈ પણ જાતનો રોગ નહીં. જો એક નંબર છે. તમારે પેલી સિરીઝો હોય ને એ રીતનું છે. જુઓ, પાંદડે પાંદડે બધી જ જગ્યાએ. જો આ એક નંબર ક્વોલિટી છે. જો પાંદડે પાંદડે છે દરેક જગ્યાએ, જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અમને. એક નહીં, તમે જુઓ, એકદમ ક્વોલિટી નંબર 1, લીલાછમ, કોઈ પણ જાતનો મતલબમાં રોગ નહીં. જુઓ, દરેક જગ્યાએ જબરજસ્ત રિઝલ્ટ છે, એક નંબર. સીધા ગલોડા, વાંકા ગલોડા થતા નથી. દરેક જગ્યાએ બતાવો તમે, આ બાજુ પણ બતાવો. જો છે, એક નંબર ક્વોલિટી છે. અડધા વીઘા કરતાં પણ ઓછું છે. જુઓ તમે, છે, જો લંબાઈ વધારે, સાઈઝ વધારે અને ઉત્પાદનમાં તમારો જબરજસ્ત વધારો કરીશું. એકવાર ઉપર કેમેરો કરીને બતાવજો તમે. મિત્રો, જોઈ શકો છો, વાડી આખી ગોર બતાવજો, લીલી છમ, વિકાસ, ગ્રીનરી, એક નંબરનું રિઝલ્ટ આવ્યું છે ખેડૂત મિત્રને. આ બાજુ પણ બતાવી દેજો થોડું. જુઓ, એક નહીં, તમને દરેક જગ્યાએ બતાવું, જોઈ લો છે. મેરા ગિલોડા જ ગિલોડા છે. અત્યારે શૂટિંગ કરી રહ્યા છે, પણ એક દિવસ અગાઉ તોડી લીધા છે, તો છતાં પણ જોઈ લો તમે, એક નંબરની વાડી છે. જો આ જુઓ, કેટલો બધો લાગ લાગ્યો છે. જો છે, એક નંબર ક્વોલિટી જુઓ છે ને, નંબર 1, એક નંબર, એકદમ સીધા ગિલોડો, વાંકા થતા નથી. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. નમસ્કાર ભરતભાઈ, શું નામ આખું તમારું?
નમસ્કાર. ભરતભાઈ રાજીભાઈ પડિયાર.
ભરતભાઈ રાવજીભાઈ પઢિયાર. કયું ગામ લાગે?
તમારા તાલુકો મોકલાવ.
ચમારા એમનું ગામ લાગે ને તાલુકો?
મોકલાવ.
તાલુકો આકલાવ લાગે ને જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો ભરતભાઈ, કેટલા વીઘામાં ગલોડાની ખેતી કરેલી છે?
આ લગભગ અડધા વીઘામાં પણ ઓછું છે.
અડધા વીઘા કરતા પણ ઓછું છે, બરાબર. આ ભરતભાઈ, તમારી તકલીફ શું હતી પહેલા?
પેલા પીરું ને એવું પડતું હતું.
પહેલા એમની વાડી પીરી પડી ગયેલી, પછી વિકાસમાં કેવું હતું?
વિકાસ પણ ઓછો થતો.
વિકાસ પણ ઓછો હતો, બરાબર. અને માલ પહેલા કેટલો ઉતરતો?
પેલા લગભગ સાતેક જબલો, 5 થી 7 જબલો.
5 થી 7 જબલા. ઓકે, અને આ તમે દવાનો આપણી કેટલી વાર છંટકાવ કર્યા?
હજુ એક જ વખત છંટકાવ કરવાનો, 17 જબલો આવી ગયું છે.
એક જ વાર છંટકાવ કર્યો અને 7 જબલા, 5 જબલા જે હતા એના કરતા 17 જબલામાં વધારો થઈ ગયો, બરાબર છે. અને આ ડ્રિન્ચિંગ કેટલી વાર આપ્યું આ તમે? ભૂમિ પરિવર્તન સોઇલ એક જ વાર ડ્રિન્ચિંગ આપેલું છે ભરતભાઈએ, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, અને આનો છંટકાવ એક જ વાર કરેલો છે, બરાબર.
એ ડ્રિન્ચિંગ પણ એક જ વખત જ આપ્યું છે.
હવે એકવાર છંટકાવ કરી અને એકવાર ડ્રિન્ચિંગ કર્યા પછી તમને વાડીમાં કેવો બદલાવ શું લાગ્યો, ફાયદાઓ શું થયા?
ફાયદો એક પેલું જવતર જે જવણ નતું થતું એની જગ્યાએ જવણ ચાલુ થઈ ગયું. જવતર જબરજસ્ત છે, લીલીછમ વાડી છે, કોઈ રોગ નહીં.
બરાબર છે. મતલબ લીલીછમ વાડી થઈ ગઈ, જવતર જવતર થઈ ગયું. પહેલા જવતર નહોતું, અત્યારે નર્યું જવતર જવતર અને ગિલોડાનો જબરજસ્ત ફ્લાવરિંગ બેસી ગયું છે, એટલા ગિલોડા પણ એટલા દેખાય છે. બરાબર. અગાઉ તોડી લીધા ને એક દિવસ પહેલા તોડી લીધા, તે છતાં પણ આટલો જબરજસ્ત ગિલોડા લાગી ગયા છે.
હા, તોડી લીધા.
બરાબર છે. અને ડ્રિન્ચિંગ કરવાથી શું ફાયદો થયો? નીચે જમીનમાં
ડ્રિન્ચિંગ કરવાથી પહેલો ફાયદો કે જમીન પોચી એકદમ થઈ જાય છે,
જમીન પોચી થાય છે. બરાબર.
એટલે મૂળનો વિકાસ સારો થાય.
મૂળનો સારો વિકાસ થાય. મતલબ અત્યારે શું જમીનો ખાતરો નાખી નાખીને જમીનો આપણી મતલબ કડક થઈ જાય છે, લોઢા જેવી થઈ જાય છે. પણ આ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર આપવાનો ફાયદો શું છે? તમારી જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે, એટલે તમારો તંતુ મૂળ અને મૂળિયાનો વિકાસ જોરદાર કરશે. તમારે મતલબમાં કહેવાય ને કે મૂળિયા નીચે જેટલા વધે, તંતુ મૂળ જેટલા વધે એટલો જ તમને ઉપર રિઝલ્ટ ચોખ્ખું જ દેખાય પરિણામ. બરાબર ને? દેખાય ને?
ના દેખાય.
બરાબર છે. તો જે પણ મિત્રો તમારા ચમારાની અંદર ગલોડીની ખેતી કરતા હોય એમને તમારે શું સંદેશો પાઠવવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
આ દવા વપરાય જ,
બરાબર. રિઝલ્ટ કેવું મળે તમને?
રિઝલ્ટ સારું મળે.
આમ સંતુષ્ટ છો દવા વાપરીને તમે?
હા, સંતોષ.
બરાબર છે. તો ભરતભાઈ પણ સંતુષ્ટ છે આપણી દવા વાપરીને. અને અમારો પ્રયાસ છે કે લોકોને એક ઓર્ગેનિક તરફ લઈ જઈએ. બરાબર છે. જેથી જે લોકોને અલગ અલગ બીમારીઓ થઈ છે એ ઓછી થાય. બરાબર છે. તો અમારું વિષમુક્ત ખેતી અમારું કંપનીનું અભિયાન છે, અભિમાન મતલબમાં અભિયાન છે, સોરી. બરાબર છે. તો ભરતભાઈ અત્યારે કેટલા જબલા મળે?
અત્યારે 17 જબલા, 15 થી 17 જબલા ચાલે.
15 થી 17 જબલા માલ મળે છે.
4 દિવસ, 4 દિવસ.
આમ મણમાં કેટલું કહેવાય?
મણમાં 20 કિલો મણ, એટલે મણમાં એટલે 17 18 મણ થાય.
18 મણનો ઉતારો આવે છે. કેટલા દિવસે તોડો છો?
4 દિવસ.
4 દિવસે તોડે છે. બરાબર છે. તો તમને ફાયદો થયો કે નુકસાન થયો?
ના, ફાયદો છે.
બરાબર. એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપો.
99 નંબર બોલો.
હા, નંબર બોલો.
99782 85681.
99 782
782 85681.
85681. તો આ ભરતભાઈનો નંબર છે. તમારે વાડી જોવા આવવું હોય, વિઝિટ કરવી હોય તો આવી શકે બીજા કિસાન ખેડૂત મિત્રો.
હા, આવી શકે, આવી શકે, આવી શકે.
બરાબર. તો ચમારાની અંદર ઘણી બધી વાડીઓ છે. બરાબર.
હા છે, થાય થાય.
એમને ફાયદો થાય ને? બરાબર. આણંદ જિલ્લામાં જેટલી પણ લોકો ગિલોડાની ખેતી કરતા હોય તો આ દવા વાપરવી જોઈએ ને?
હા, વાપરવી જોઈએ.
બરાબર છે. તો પ્રોડક્ટની માહિતી આપી દઉં. તો આ છે ક્રોપ પરિવર્તન, જે 15 લીટરમાં 20થી 25 ml લેવાનું. તમારે ગ્રોથ, વિકાસ, વાડીની ગ્રીનરી રાખશે, સારામાં સારો વિકાસ કરશે, નવી ફૂટ લાવશે, વાડીને પીરી પડતા અટકાવશે અને લીલી છમ રાખશે. આ ક્રોપ પરિવર્તનનું કામ છે. 15 લીટરમાં 20થી 25 ml લેવાનું છે. ગ્રોથ પ્રમોટરનું આ કામ કરશે. બીજું અમને વાપર્યું છે બ્લૂમ ફાસ્ટ. બરાબર. જે આપ ફ્લાવરિંગ જોઈ રહ્યા છો, ગિલોડાનો લાગ જોઈ રહ્યા છો, નર્યું જવાન પડ્યું છે, એ આ બ્લૂમ ફાસ્ટનો કમાલ છે. એકદમ નેચરલી પ્રોડક્ટ છે.
તમારા 5 જબલા મળતા હોય તો 10થી 15 જબલા આ વસ્તુ પહોંચાડી દેશે બ્લૂમ ફાસ્ટ, બરાબર. 15 લીટરમાં તમારે 20 ml લેવાનું છે. આ તમારી ક્વોલિટી શાઇનિંગ નંબર 1 બનાવશે, ગિલોડાની લંબાઈમાં વધારો કરશે, શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત. તમને માર્કેટમાં 50થી 100 રૂપિયા અલગથી વધારાનો ભાવ મળશે આ બ્લૂમ ફાસ્ટથી, બરાબર છે. 15 લીટરમાં 20 ml લેવાનું છે. બીજું વાપર્યું છે આપણું FT82, બરાબર. આ 5 જ ml લેવાનું છે. તમારા વાડીને તમારા નીલમ રાખશે, બરાબર, કુમાસ જાળવશે અને એકદમ ગ્રીનરીવાળી લાગશે. તમારે દવાને ચોંટાડશે, ફેલાવશે, પીએચ મેન્ટેન કરશે, જમીનમાં ક્ષાર ઉતારશે, જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે. આ તમારે ખાલી 5 જ ml લેવાનું છે. તમારો એગ્રોનો 20થી 30% ખર્ચો બચાવી લેશે. કોઈ પણ એગ્રોની દવા સાથે પણ આ દવા મિક્સ કરી શકો છો. આ 5 જ ml લેવાનું છે તમારે. અને બીજું એમને વાપર્યું છે જીવાત માટે, જે આમાં બધી ટોટલ જીવાત આવી જાય. આપણું પેસ્ટ ઓર્ગો, જે તમારે 15થી 18 દિવસ લગીને વાડીનું પ્રોટેક્શન રાખશે. આ તમારે વાત કરીએ તો કથેરી આવી જાય, ચિપ્સ આવી જાય, વ્હાઇટ ફ્લાય આવી જાય, મિલીબગ આવી જાય, ઉડતી લીલી પોપટી આવી જાય, મોલોમસી આવી જાય, ફંગીસાઇડ આવી જાય, ગ્રોથનું બી કામ કરશે ને ફ્લાવરિંગનું પણ આ વસ્તુ કામ કરશે. 10 જાતની મતલબમાં જે કહેવાય ને અલગ અલગ માર્કેટમાં બોટલો મળે, અહીં એક જ બોટલમાં બધું આવી ગયું, બરાબર છે. આ 15 લીટરમાં તમારે 20થી 25 ml લઈ શકો છો. અને બીજું એમને વાપર્યું હતું જમીનમાં, બરાબર છે. તો ભૂમિ પરિવર્તન ખાતર, જે 16 જાતના ઓલ માઇક્રોન્ટ્રસ ખાતર આવે, ભૂમિ પરિવર્તન એટલે કે ભૂમિનું પરિવર્તન કરે એટલે જમીનમાં સુધારો કરે, પોચી કરે, નરમ કરે, ભરભરી કરે. કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો. તમારે 200 લીટરનું ડ્રમ લઈ લેવાનું, એમાં તમારે થળિયામાં લોટો લોટો રેડીને ડ્રિન્ચિંગ આપી દેવાનું. આ 1 એકરનું છે. કેટલાનું? 1 વીઘામાં 2 વાર ડ્રિન્ચિંગ તમે કરી શકો છો, 125 125 ગ્રામ લઈને. બીજું આ સોઇલ હેલ્થ પાવર. તો સોઇલ હેલ્થ પાવરનું કામ શું કે અગાઉના જેટલા બી તમે રાસાયણિક ખાતરો નાખેલા કે છાણિયા ખાતરો નાખેલા હોય, બરાબર, યુરિયા, સલ્ફેટ, ડીએપી, એવા બધા ખાતરોને લાવી લાવીને કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરે. કમ્પોસ્ટિંગ કરીને તમારી ગિલોડીને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે. અત્યારે આપણે શું ખાતરો આપણી જમીનમાં ખર્ચો તો કરી નાખીએ પણ અસ્વસ્થ પડી રહ્યા હોય તેને ટોપ મતલબ બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે આ સોઇલ હેલ્થ પાવર, બરાબર છે. આ તમારી જમીન પોચી, નરમ અને ભરભરી કરશે. ઓકે, તો જબરજસ્ત મતલબમાં ભરભરી થાય એટલે મૂળિયા તમારે જબરજસ્ત તંતુમૂળનો વિકાસ થશે. ઓકે, અને આ દવા તમને કોને આપેલી ભરતભાઈ?
રાજુભાઈ.
રાજુભાઈ. ઓકે, તો રાજુભાઈનો સંપર્ક કરાવીશ તમને. તો જે વ્યક્તિએ દવા આપી છે એમની થોડી મુલાકાત કરાવીશ. તો રાજુભાઈ, તમારું પૂરું નામ આપો.
રાજુભાઈ પૂનમભાઈ જાદવ, ગામ હળદરી.
ઓકે,
તમારે આવું ગલોડામાં રિઝલ્ટ જોતું હોય તો 24 કલાક અમે દવા માટે આપીશું.
ઓકે, તમારે કોઈ નંબર બોલી દેજો.
કોણ મારો?
નંબર બોલો તમારો.
95123 10918.
95 12 31 0918.
31. 0918.
તો ખેડૂત મિત્રો, તમારા ગલોડીની આ મતલબમાં વાડીમાં આવું રિઝલ્ટ જોઈતું હોય, આ દવાનો કોન્ટેક કરવો હોય તો આપણા રાજુભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. બરાબર છે? તો ભરતભાઈ, તમે ખુશ છો આ દવા વાપરીને?
હા.
રિઝલ્ટમાં કેવું લાગ્યું તમને?
જોરદાર.
જોરદાર ને? બરાબર છે. તો ફરી એકવાર વાડી બતાવી દઉં. જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. જુઓ તમે, જો આ બાજુ પણ જુઓ, કેટલું જબરજસ્ત પરિણામ છે. ભરતભાઈની વાડી નંબર 1 વાડી છે અત્યારે, બરાબર. અત્યારે મોટે ભાગે શું શિયાળો હોય તો વાડીમાં ખખરાઈ જાય મતલબમાં, પણ જો અત્યારે પણ એમની વાડી જો એકદમ ખચખચ ભરેલી છે નરા ગીલોડાથી. જુઓ ને, કેટલો બધો લાગશે. જબરજસ્ત રિઝલ્ટ છે, એક નંબરનું એની વિકાસ, ગ્રીનરી, બરાબર છે. અને આ જુઓ તમે, દરેક જગ્યા જુઓ, એક નંબર ટોપ જો છે. નરા ઝુમખા બાટકી ગયા છે, જોઈ લો છે. અને એની ક્વોલિટી તો જુઓ, એક નંબર. ઓકે, તો બધી દરેક જગ્યાએ જોઈ લો તમે, જબરજસ્ત નરા લાગ છે ગિલોડાનો. ઓકે, તો ભરતભાઈ, બધે જ બતાવી દીધું છે આપણે. જબરજસ્ત રિઝલ્ટ જુઓ, એક જગ્યાએ નહીં છે, એકદમ જબરજસ્ત ક્વોલિટી, એકદમ ગ્રીનરી. ઓકે, તો ભરતભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન. Thank you.